ભરતી 2025. ભારતીય સીમા સુરક્ષા દળ એટલે કે BSF, બોર્ડર સિક્યોરિટી ફોર્સ, એ વર્ષ 2025 માટે કોન્સ્ટેબલ ટ્રેડ્સમેનના અનેક પોસ્ટ માટે નવી ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. દેશની સુરક્ષા માટે પોતાના જીવનને સમર્પિત કરવા ઈચ્છુક યુવાનો માટે આ બહુ મોટી તક છે. ભરતી સંબંધિત તમામ મહત્વપૂર્ણ માહિતી મેળવી શકો છો: પાત્રતા, વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને અરજી કરવાની પ્રણાલી. BSF કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન ભરતી 2025. બોર્ડર સિક્યુરિટી ફોર્સ, BSF એ સમગ્ર ભારતમાં કુલ 3588 ખાલી જગ્યાઓ માટે BSF કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન ભરતી 2025ની સત્તાવાર સૂચના બહાર પાડી છે. આ એવા ઉમેદવારો માટે છે જેમણે 10મું ધોરણ પાસ કર્યું છે અને સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પ્રમાણપત્ર ધરાવે છે. તેઓ ભારતના સૌથી પ્રતિષ્ઠિત સશસ્ત્ર દળોમાં જોડાવા માટે એક સુવર્ણ તક છે. અરજી પ્રક્રિયા 26 જુલાઈ 2025મી શરૂ થાય છે અને 25 ઓગસ્ટ 2025 સુધી ખુલ્લી રહેશે. શૈક્ષણિક લાયકાત: ઉમેદવારોએ માન્ય બોર્ડમાંથી ધોરણ 10 પાસ કરેલ હોવું જોઈએ. સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પ્રમાણપત્ર ધરાવતું હોવું જોઈએ. વયમર્યાદા: ન્યૂનતમ ઉંમર 18 વર્ષ, મહત્તમ ઉંમર 25 વર્ષ. સરકારના નિયમો અનુસાર SC, ST, OBC, EWS, ex serviceman માટે વયમર્યાદામાં છૂટછાટ મળશે. પગાર: પે મેટ્રિક્સ લેવલ 3, પે સ્કેલ 21,700થી 69,100, સાતમું પગાર પંચ. ટેબલ ટ્રેડ્સમેન પસંદગી પ્રક્રિયા: શારીરિક ધોરણ કસોટી પીએસટી, શારીરિક કાર્યક્ષમતા કસોટી પેટ, લેખિત કસોટી, દસ્તાવેજ ચકાસણી, તબીબી પરીક્ષા. BSF કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરશો? લાયકાત ધરાવતા ઉમેદવારો https://rect.bsf.gov.in પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. મહત્વપૂર્ણ તારીખો: અરજી કરવાની છેલ્લી તારીખ 25 ઓગસ્ટ 2025. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડિયો મળતા રહે. મિત્ર, જય હિન્દ.